બેટ દ્વારકામાં સતત 3 દિવસથી મેગા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે. 3 દિવસમાં 35 કરોડની જમીન ખુલ્લી કરાવાઈ છે. 260થી વધુ ગેરકાયદે રહેણાંક બાંધકામ દૂર કરવામાં આવ્યા છે. 61,000 ચોરસ મીટર જેટલી જમીન ખુલ્લી કરાવાઈ છે. ગૌચરની જમીન સહિત સરકારી જગ્યાએ હતા દબાણો. 83 જેટલા બાંધકામ દૂર કરવામાં આવ્યા છે. ત્યારે દ્વારકામાં હજુ પણ સતત ડિમોલિશનની કામગીરી યથાવત છે. સંવાદદાતા અશોક જોડાયા છે ફોનલાઈન પર. અશોક, બેટ દ્વારકામાં સતત 3 દિવસથી મેગા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે.
જી હિરલ, વાત કરવામાં આવે તો બેટ દ્વારકા ખાતે જે મેગા ડિમોલેશન ચાલુ છે એનો આજે ચોથો દિવસ પણ કામગીરી સતત યથાવત રહી છે. આજે પણ ઓખા અને બેટ દ્વારકા પંથકમાં જે ગેરકાયદેસર દબાણો છે એને હટાવવાની તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કામગીરી ચાલુ છે. ગઈકાલની વાત કરવામાં આવે તો 3 દિવસ સુધીમાં અંદાજિત 60,000 ચોરસ ફૂટ જેટલી જગ્યાને ખુલ્લી કરવામાં આવી છે, જેની બજાર કિંમતની વાત કરવામાં આવે તો 34.60 કરોડ રૂપિયા જેટલી આંકવામાં આવી રહી છે. જી હિરલ.
બિલકુલ, આભાર.